જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈ તૈયાર થઈ ગયું. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ ઉંદેરીનું કોક કરવું પડશે અહીંયા હો.
હલો. કબાટનું શિખર વાંચેલું હતા છે ને ત્યાંથી આ બધું કાપ્યું છે. કાઢલો બધું કા ગાંડી ઢોકવાનું એ તો નહીં કાપતું.
હા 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 ના, આ સોફાનું હો.
તા કાઢલો.
ઊંઠું હશે કોઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
માસી, ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતા.
બોલો જય વીરભાઈ, રાધે રાધે. ફેરાવાનું છે, આવી જાઓ. દાદા તો ઊંઘ્યા. હા, રાધે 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 રાધે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
લેહાણો દર્શન કરવા. ચલો ચલો ચલો. કિસ્મતભાઈ તો જતા રહ્યા, હવા હાથ થયા. તમે જ ન્યા કરતો નહીં મોડું કરો.
નહીં કરતા, અમે ચાલના ઉઠીને તૈયાર.
આ શું?
અને મોટી બાબા ભેગો નહીં આવ્યો.
તું તો રોજ માર ભેગું નવું ઠંડા પાણી, ઠંડા પાણી જ નાહવાનું
પછી
આવશે તો દર્શન કરીને જો હણો. તો ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ.
આ મશીન લેતા બોલાવવાનું. આ બાયનું વાંકી દે ને. એ આટલી બધી
આટલી બધી.
આટલી બધી સાચું કહું છું, બધી ઘરમાં કે હશે ત્યાં આટલું ઝઘડો હો.
હશે ને
આટલી બધી જોઉં તો પણ મશીન લેતા આને ક્યાં લેતા આવો? મશીન લેતા ઉપર નહીં લે છે, પેલા ઘરમાં સ્ટોર રૂમમાં કરી.
ધાબા ઉપર છે. જો બધું કાઢીને મેલ્યું એ કોથરા
એ ખૂણામાં જઈને જોતો ખરા.
નેની હે કે બચ્ચીઓ?
મોટી મોટી હો કે ઢગલો હો, આખું કોરું સકુના સુધી નીકળ્યું.
આ બધું જો આ જૂના પાયમસ ને એ બધું એ.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મસ્ત કાલ તો મઢ નહીં ધોયો તો આ બધું લઈ લીધું ચુંદરીઓને. કંકુ. થોડી વાર બેસીએ, દર્શન કરીને જઈએ. તો મળેથી તો દર્શન કરીને આવી ગયા છીએ. આ બાજુ તો પાણી ગરમ કરવા મૂક્યું મેં. ગરમ પાણી થોડું પીને પછી નાસ્તો ને કરશું. હવે થોડું શરીર માટે ધ્યાન રાખવું હોય થોડું, એટલે બાજુ પાણી ગરમ કર્યું હોય થોડું ને એક લેબુ નેચોઈને પી જવાનું મય મસ્ત. પછી થોડી વાર રહીને નાસ્તો કરશું હમણાં. આ પાણી પીધું, મસ્ત સારું લાગ્યું થોડું થોડું. આમ ગરમ પાણી લેબુ નેચી દીધું, મીઠું નાખ્યું થોડું. આ બાજુ મનીબુન આમાં ઉઠ્યો હ, બાને ઓટા મારે હ. હે નાસ્તો થાય પછી દવા કરીએ હો ને. આ બાજુ માસી એવું કરે હ.
મસ્ત લાગે મને.
રોઈ રોઈ
ડુંગળી લાગે તો
ભાખરી બનાવવાની કે રોટલી?
જે બનાવી હતી.
લોટ તો ભાખરી જેવો લાગે હ જે બનાવે. ચલો નાસ્તો થાય એટલે કરીએ. આ બાજુ તો મમ્મી હજુ સાફ સફાઈ જ કરે. બધું ચેટલું નીકળ્યું ઉંદેરી.
હજુ
હા,
પેલાને ખોટું કાઢે કે સિમેન્ટ પતી ગયું.
સિમેન્ટ ભર્યો ચેવો
ઓવો થોડી કાળું જોઈ તો ન કાળું અંદર સાઈડથી.
એક નેનું નેનું સગરું ખોતરેલું હતું ઉંદેરીએ.
અંદર સાઈડથી કરું.
હા, મસ્ત કોમ કર્યું મમ્મીએ. હા, પેલા જો અમુક બ્લિંકિટનું કોમ કરતો હતો, અત્યારે તો નહીં જતો.
સવારે 7 વાગે જતો રહું ને તે રાતે આવું 11-12 વાગે. ખાલી બપોરે ખાવા આવું અને હોજી ખાઈને જતો રહું. પછી બાએ ના પાડી, બહુ મોડો આવતો એટલે બા કે નહીં જવું આપણે. નહીં બા?
હા.
તો પેલું બાઈક લઈને જતો તો એ ઠેલો લઈને નહીં? હા, શું કરશું? ગાડી જતી રહી, હમણાં હોજે આવે તાણા હવે. બધું કચરા માટે કાઢ્યું. આટલી બધી, આટલી બધી બે જ નીકળી. એક આ બાજુ હતી ને એક પેલી બાજુ કાઢી મેલી, અને એક મરી જેલી ફસાઈ જતી, પેલું ખોતરેલું હતું ને એમાં. આ બાજુ તો મણી બૂન ઉઠીને નહીં ધોઈને હવે ચા નાસ્તો કરે. હ જયવીરભાઈ રમસ પેલું બનાવ્યું કે નહીં?
આજે ને લબરાઈ દીધું.
લગાવીએ દીધું હોય એમ. હા હા, ને ડિઝાઇન પાછી બદલી કાઢી. હે,
પેલું અત્યારે કાબર ચિત્ર આમ નતું બરોબર લાગતું.
પેલું મન તો સારું ગમ્યું હતું. આ
મને તો એ કાબર ચિત્ર લાગે.
કેમેરામાં આ રિયલમાં બહુ ફરક દેખાય. જયવીરભાઈ બા નહીં રે એટલે બા જોડે નાસ્તો કરીએ આપણે. નાવા જઈએ બા. હે તો નાસ્તો કરવા બેઠા છીએ. જો રોટલી ને ડુંગળી વઘારી કચુંબર.
ભાખરી હ, રોટલી નહીં.
રોટલી જેવી લાગે યાર.
તે
ભાખરી તો થોડું કકરું ના હોય,
ભાખરીનો લોટ એવો દરે ને બાર.
હું તો તૈયાર થઈ જઈશું.
બહુ જાણું થયું.
બેસનામ જવાનું બિલોદરા.
ચોકન. ઓહો,
બિલોદરા, બિલોદરા જવાનું, નહીં તૈયાર થઈ જઈશ.
જો તાર છોકરો ખવડાવ.
3 વાગે આવશે તાન તો.
મમ્મી.
હા, મનસા પેલા જાય બિલોદરા તો.
જયવીરભાઈ રોટલો ખવડાવે.
હા, બોલા નહીં. હા, આવે ત્યારે એકાદું કામ કરું.
હવ
અધૂરું મેલીને હેડે પછી તૈયાર હોય એટલે હું હતો. મને તો પકોડા બનાવ જાય. હો,
ચલો નાસ્તો કરી લઈએ.
ચાવનો કરતી મન કરતી.
મમ્મી તો જાય છે હવે બેસણામાં.
ના ના, આવી ચાટલી બંધ. પાણી ચાલુ હોય ને.
આ કેનાલનું ચાલે હ, કેનાલનું આવે ના.
અયા આટલા ઊભો રહ્યો.
બોલો, 5-6 જણા જવાનો. આ બાજુ માસી એ નાસ્તો કરી લીધો અહીંયા. કાકા આયા? કેવું? હા, જયવીરને લેવા ગલ્લા લઈ ગયા. પકોડા બનાવવા હે ને મનીબુન બધા તો. હા. હમ હમ શી ખબર, હવે હું જઈને જોતા હું. આવી ગયા છીએ ગલ્લા. જયવીરભાઈ તો વાડામાં બનાવો બપોર. જોઈએ, એ બસ સ્ટેશન છે ને ત્યાં પબ્લિક આવે હ. જોઈએ મનીબુન શું કરે હ. એમના પપ્પાનો ટાઈમ જાય એટલે એ બધું કરે નહીં.
ટાઈમ સગરામ ફાવતું નહીં મને.
ઘેર બેઠા નવરા ખાલી બપોરે બપોરે બંધ કરી દે પપ્પા ગલ્લો. બપોરે 1થી 5, 1થી 5 બંધ
હવ.
નહીં, 1થી 5 આરામ, પછી પાછું ખોલવાનું 2 કલાક.
ઘેર બેઠા બેઠા હું કરે તને એટલો.
હમ હું બા એમને લઈને ફરું.
હમ.
ઘરમાં ખાલી કાકા એકલા જ કોમ કરે અમાર. એ પોણી સોર એટલે બોર બોર ચલવા અમાર કાકા.
તાન. એ ઘેર ને ઘેર જ ન પણ.
હા, ઘેર ના ઘેર જ આખો દારો એમ. ખાલી પોણી ચાલુ બંધ જ કરવાનું.
આપડે કશું કોમ જ નહીં.
એ વાલ ફેર નવરા છીએ આપણે.
ખાલી ખાવાનું જ ન બેઠા બેઠા.
બેઠા બેઠા ખાવાનું જ છે, રોધી રોધીને ખાવાનું.
બીજું શું કોમ? એટલે કોક કોક તો કોમ કરવું જ પડે ને.
હમ. કોકનું કોક કોમમાં વ્યસ્ત રહેવું પડે.
તાન.
હું એ હમણાં આ બાને તબિયત બગડી એટલે બાકી હું એ જતો જ તો કોમે. નહીં, મેં કેટલો કોમ કર્યો.
હમ.
જો હું પહેલાં પોણીનું મિનરલ વોટરનું હતું અમારે, એર્યું ચલાવ્યું, પછી પાછું એર્યું બંધ કરી દીધું. પછી શું કર્યું મેં? નોકરી કરિયાણાની દુકાનમાં, કરિયાણાની દુકાનમાં નોકરી ગયા, એ બંધ કર્યું. પછી પાછું ઘોડોમાં ગયા, ઘોડોમાં લગનમાં ઘોડી લઈને જઈએ ને એટલે પૈસા મેળવવાના, પછી બધા ઉડાડે, એ રહ્યો ધંધો કરે. એ પછી ઘોડીનું ને એ બંધ કર્યું. પછી આર્યું આવું ના બ્લિંકિટ, પછી આર્યું વાયરિંગનું ને એ કર્યું.
બ્લિંકિટ.
આર્યું આમાં થોડું દારા ભર્યા, પછી પાછું એ બાય બંધ કરાવી, પછી પાછું બ્લિંકિટનું ડિલિવરીનું કર્યું. તો ડિલિવરીમાં મોડો આવતો હતો ઘેર, તે બાકી એ નહીં કરવું. તો
બાને આપણને કોમ જ નહીં કરવા દેતા ને દાદાને બે.
ચોક જ્યાં હોય તો ફોન કર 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 કર. એ રહ્યો એમની જગ્યાએ આચો હ, પણ પછી એટલું બધું આમ લાડ કા પ્રેમ એટલો ના કરાય, પછી છોકરાને આગળ જિંદગીમાં તકલીફ પડે.
હમ. હમ.
એ અત્યારે જોશે, શીખશે બધું, પછી જ એને ખબર પડશે.
તાન.
અત્યારે આપણા ઘરમાં જ ને કરવા ના દઈએ તો શું ખબર પડે કે બહાર જઈને શું કરવાનું?
હા, કોમ તો કરવું જ પડે.
તાણ એટલે બહુ પ્રેમય નહીં હારો, એટલે થોડું ઘણું તો છોકરાને બોલતું જ રહેવું
ઘેર પડી
નહીં, થોડું ઘણું બોલતું જ રહેવું છોકરાને.
હા. તાન. અત્યારે મહેનત કરતા શીખીએ ને તો બહાર તકલીફ ના પડે.
હમ ગમે તે કોક તો કરવું પડે. કોમમાં વ્યસ્ત રહેવાનું, નવરું નહીં બેહવાનું.
તાન.
ગમે તે આમ હેડ હેડાઈ કરો પણ નવરા બેસ્યો નહીં. એમને હેડ હેડાઈ કરો પણ નવરા ના બેસ્યો.
તાન.
પેલું દાદાનું કોક કહેતા હતા એ મને યાદ નહીં અત્યારે.
શું પડી?
આ ઢોરનાર છે. હા,
આ સકરા ઉપર મને ફાવતું નહીં એટલે.
પકોડામાં એવું ના કરે, તેલ ઢોરી.
ચાખી જો.
ચાખો ચાખો.
જય મેલડી.
જય મેડીમાં.
ઘરી બની.
હમ હમ પૈસામાં તો જો કે આપણે નહીં કોઈ એમ કે કમાવાનું તો જરૂર, પણ તોય કરવું જ પડે.
હમ.
આપણે બેઠા બેઠા પૂરું થાય એટલું તો સહજ, પણ કરવું જ પડે. કોકનું કોક તો કોમ કરવું જ પડે.
તાન.
તો આપણા ભગવાન માતાજીની દયા, આપણે બેઠું ચાલુ જ છે આ વખત તો.
હમ.
નાદીપુર આપણા બે તેલ કુવા એ ચાલે જ છે.
સારું નહીં એટલું આપણે.
આપણે માતાજીની ભક્તિ ને શ્રદ્ધા, માતાજી આપણને કમાઈ ના આલે, આપણે શું કમાઈએ? આપણે ખેતરમાં શું મહેનત કરીએ કયો?
તાન. આપણે શેતર પણ કોઈ વાવતો નહીં તો આપણને શેતરમાં નહીં મળતું.
માતાજી આપણને કરી ના આલે. ખેતરમાં મળે. હા,
તાન.
એટલું માતાજીની દયા એટલી.
તાન.
વગર વાયે વગર પૈસે
નક આપણે એટલું બધું તો કોઈ વાવતો હોય તો કેટલું બધું પૈસા કમાય.
બેઠી આવક.
તાન. પણ આપણે તેલ કું એટલે કોઈ વાઈએ ના હશે ને પણ.
બાજુમાં સજ ને બીજું.
ઓહો.
અડધો ભાગ ખેતર હ અને અડધો ભાગ તેલ કુવામાં હ. એટલે એ અડધો ભાગ આપણો જે વાઈએ છીએ, આ ચોમાહું ચોમાહું એરંડા કરીએ હે, ગવાર કરીએ, બીજું શું કરતા હતા, તલ ને એવું બધું, એ ખાલી ચોમાહું ચોમાહું કરીએ હે ને તો એમને એ મળી આવે આપણને.
હમ. હમ. ઓહો. તાન.
નહીં ખેડના પૈસા આલવાના કે નહીં મજૂરના, કશું નહીં.
હમ.
બેઠે બેઠું આપણને મળી આવે. નહીં પોણી બોર વારવા, પોણીનું કરવાનું.
હમ.
તાન ભાઈ આપણને ખાતા આવડવું જોઈએ. ભગવાને આપણી થાળીમાં બધું પીરસીને આલ્યું, આપણે ખાવું હું ના ખાવું એ આપણા હાથમાં.
હમ. તાન.
ભાઈ કે મને આ નહીં ભાવતું, પેલું નહીં ભાવતું, તો ભગવાન તમારી થાળીમાં પીરસી આપો, પછી તમારા મોંમાં કોરિયો મેલી આલે.
હમ.
મમ્મીને તો જિંદગી રોતરા જ રો રો કરો.
હવ.
દેવ અમે સુખ ના ભાર્યું, સુખ ના ભાર્યું. અરે આ તમને ભગવાન ભગવાન આવે.
પેલાનું દુઃખ લઈને બેહી રહ્યા. અત્યારનું જે સુખ હોય ને એ રહ્યું નહીં મનમાં લેવાનું. દુઃખ બધું યાદ કરી કરીને બેહી રે.
તા અમાર તો પેલા આમ હતું તેમ હતું, અમે આવું કર્યું. એટલે જે થઈ ગયું એ પાછું થવાનું આપણી જોડે.
તાન. એના કરતા શાંતિ રહે તો ના હારું.
અમે તો જિંદગીમાં સુખ જ ના પાડી કે. સુખી તો આપણે જાતે થવું પડે. જુઓ,
તાન.
આપણને સગવડ બધી કરી આલી જ છે ઘરમાં. સુખી થવું કે દુઃખી થવું એ આપણા હાથમાં.
સાચી વાત.
આપણે સુખી થઈ જઈશું, પણ બીજાથી સુખી, બીજાથી વધારે સુખી થવાનો રસ્તો કોઈ નહીં.
હમ.
સુખી થઈ શકશું આપણે. એટલે આવી રીતનું ચાલે બધું. આ બાજુ જો જયવીરને માટીમાં બેહાર્યો હો ને, ઊંચું એ જોતો નહીં. જયવીર, જયવીર, એ
ખાવાનું નહીં.
જયવીર.
મારશે મમ્મી.
જયવીર, જયવીર, આ બિહારે તો આખો ગોર ગોર ફરીને ફરતા માટી ગોર કરી નાખી. જયવીર, જયવીર,
આ બાજુ.
ઊંચું જોતો નહીં. હા, આ બાજુ વહી પેટી મૂક્યા હા પકોડા. વરસાદ ચાલુ થયો, હવે ઘેર જઈએ. ચલો, માટીમાં ઊભા થતા નહીં.
માટી ખાઈ જાય ને મમ્મી બોલશે.
નહીં ખાધી.
જે જે મને ખૂટતું હોય બધું મને લખાઈ દે ને તું યાદ કરીને લાવી દે બધું. હો.
હા.
એ બે દાડા તો ખબર પડે પછી સોમવારથી.
અહીં બાર બોર્ડ માર દેવાનું ના હોય, પેલી માર્કર હી લખી કાઢવી.
એ તો પેટી જોવે એટલે પેટી અહીં નહીં મૂકીએ, સોટા આવે તો અહીં લઈ
અલ્યા સોનિયા તો તમ પકડી.
હવ.
અહીં મૂકીએ શું વાંધો.
જો મેલું હોય.
ટાટા બોલાવો.
આવજો.
ઊંઘ આવી ગઈ ને.
નહીં ઊંઘ આવી, માટીમાં ઊભા નહીં થતા.
જાઓ ટાટા.
માટી માટી થયો હ આટલો.
ચલો તો હવે જઈએ ઘેર.
અને
બાજુ તો લુગડો તો હોઈ ગયો, મનીબુન ધોઈ કાઢ્યો, ખાવાનું થઈ ગયું હો. આ બાજુ ખાવા બેઠા દાદા. શું બનાવ્યું હો? મગ. બેહો કાળું, પોણી પલ્લાવું બેહો. તો ચલો ખાઈ લઈએ હવે મગનું શાક. નહીં તો ખાવાનું નહીં તો થઈ ગયું હા. આશીષભાઈને જાય છે વાડામાં બધું સાફ સફાઈ કરવા. નહીં મણી?
ઓવા બધા ઓઈલીને હારું સાફ કરી દઈએ ને.
મનીબુનને બધા જાય છે, આપણે હોઈ જઈએ હવે.
બાના ખાટલો ઢાળ્યા થાય.
બા નહીં મમ્મી, ઢારું ખાટલો. જયવીરભાઈએ હોઈ ગયા. વાગ્યા 4. જયવીરભાઈ બધાય અમે તો હા આ બાજુ બાને ઉઠ્યો આમાં. હવે તડકો નીકળ્યો થોડો થોડો, જો પેલ બાજુ તો અંધાર્યું હો. ચા કોફીનું કરીએ આમાં. હા, મમ્મીને તો ભજન જોવા.
એટલે ભાઈ આ વાડામાં તો સેલરી વાઈ નાઈ બર્થડે અમારે આલી હતી તે સેલરી આવીને આવી દીવા કરવા જાઉં ને એટલે જોજે.
હે ચાણા. હા, હા.
આમ આડી રોપી હ.
વાડમ રમવા ગયો.
ચણો રમો.
સંગત ના આવે.
આ બાજુ તો માસીને જાય છે તેલ ને એવું બધું લાવવાનું. રાખી દે જારી. લેણો રમો પેલ બાજુ.
વાદામ લઈ જાઓ.
વાડામાં નહીં જવાનું. લેણો ગેમ નવી રમીએ આપણે, નવી ગેમ. લેણો આશીષભાઈ તો કચરો ભરે હ. ગાડી નહીં ને તે વરાઈ દીધો ઓટલો. ભર દે, ભર દે હેણો. <laughs> બાને બેઠો હ નહીં. આ બાજુ મમ્મી શું કરે? હા, ખીચડી ઓરવાનું થાય છે અહીંયા. બાજુ મની બોલ વાહન ધોવે હ. તડકો નીકળ્યો હવે આખા દારાનો. તો આ બાજુ જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. ના હોજી આયા તા અમે ધાબા ઉપર.
અને પેલા પેલા ઉપર તો જોવા.
મસ્ત જો હે, એક બાજુ અંધાર્યું હ વરસાદ,
પેલા પેલા હજી અંધારી.
અને એક બાજુ મસ્ત નજારો થયો હો.
મિતુલભાઈ,
જો નજારો મસ્ત થયો હો આ બાજુ.
પેલા પેલા અહીંયા આપણા ઘર જોડે જોવા ઉપર પેલા.
જો એક બાજુ કેવું અંધાર્યું હો.
હા, આપણા જેલ તો ઓછા દાવાનું હોય.
હા હા, અને અમે આશીષભાઈ બે એક્સરસાઇઝ કરી દીધી, કસરત કમ્પ્લીટ રેડી. બતાવી દો આપણું એકવાર મસલ બતાવી દો એકવાર, જોઈ લ્યો. થોડું ઘણું આવી ગયું છે શેપ. આ બાજુ શોલ્ડરનો આવી ગયો હ. બતાવો બતાવો. હા, રેડી.
પછી આપણે પેલા ઘેર જઈએ.
હા, મસ્ત. ચલો હવે નીચે.
તમારી તો પેલા સાઈડનો બતાવો.
મારી સાઈઝ નહીં દેખાય, પછી બતાવીશું. હા
પણ ભાવજી પેલા નેચો જતા રહીએ.
હા, સૌથી પહેલાં નીચે જતા રહીએ. તો આવી જઈએ માટે દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આશીષભાઈ તો અગરબત્તી કરે હ. અહીંયા એ દોઢો થયો જોઈએ. ચો લગતી મિલતો નહીં ઘેર ચાલીને. ચલો આ બાજુ દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો માટે તો દર્શન કરીને આવી ગયા છીએ. પછી જો જય વીરભાઈ ઘઉંના કોથરા ઉપર બેસી ગયા. કોથરા ઉપર, હે કોથરા ઉપર બેસી ગયા. પડે નહીં. રોધવાનું શું થયું? હું જ જોઉં છું. હા, થઈ ગયું. કારેલો, ખીચડી, મરચો અને બટાકા, ડુંગળી. ચલો ખાઈ લઈએ હવે. બાના દવા તો આપી દીધી ખાધા પહેલાની. ચલો ખાવા ચલો. તો મણિબુનું વાહન ધોવા, ખાવાનું થઈ ગયું.
હા.
હા.
ખાધું.
એ
અમે તો પપ્પા ખાવા આવ્યા ગરમ બાજરીનો રોટલો બનાવું.
હમ હમ હાઉ, હજુ જ મઢે જશે દર્શન કરવા, પછી ખાશે. માસીએ પોતું કર્યું. બાના દવા તો આપી દીધી, હવે ઊંઘવાનું કરીએ. હા બા, ઊંઘીએ તા ને હવે. હમ ચેવ હું લઈને આવ્યો પેલા ઘેર નતો મઢે જ્યાં પછી કે જવું હોય તો એ મૂકીને આવ્યો તો હું. હા, હું લઈને આવ્યો. ઘેર ગયો. હા, એ અવાજ ચમાં આવ્યો તો મને શું ખબર. હે જય માતાજી. હજુ તો મારા વાર થશે ઊંઘવામાં. હો.